ના, એટલે મેસેજ બહુ સારો છે કે આપણે જે પ્રમાણે અંદર જોયું કે આપણે પોતાનું કામ જાતે કરવું જોઈએ. અને અંદર એક બે લાઈન સારી લાગી કે જો મેડમ કહે છે કે તમે મારા માટે એક કપ કોફી બનાવો, ત્યારે જે સાયરનની અંદર બોલે કે જો તમે બોસનું કામ કરી શકો છો તો ઘરનું કેમ નથી કરી શકતા? તો ઓલવેઝ બહુ સારી વસ્તુ છે અને બધા યુઝ કરવું જોઈએ. બહુ સારી વસ્તુ છે. એમાં આપણને એટલું શીખવા મળે છે કે આપણે ઓફિસમાં જો બોસ માટે કામ કરીએ છીએ, ઘરમાં મા બાપ કે વાઈફ હોય, કોઈ બી હોય, તો એના માટે કમસે કમ થોડું નાનું અમથું કામ તો કરી શકીએ છીએ. એટલે એક શીખ છે આ બધા માટે.
એટલે મારો સન છે જે he is in fifth now, ten યર્સનો છે, તો એને પણ લઈને આવ્યો હું, તો એને પણ ઘણું સારું ફીલ થયું કે નહીં, ઘણી બધી વસ્તુ શીખવા જેવી છે. અને બીજી વસ્તુ, એઝ બિંગ એન પેરેન્ટ, જે પાઠશાળામાંથી જે લેસન મળે છે એ પણ ઘણું સારું હતું કે ઘણીવાર આપણને નથી ખબર હોતી કે બાળક શું એક્સપેક્ટ કરે છે આપણી જોડેથી, એટલે એ પણ મને બહુ સારું લાગ્યું.
હાર્ટ ટચ થઈ ગયું છે એવો કાર્યક્રમ છે. યુટર્ન અને એક પેરેન્ટિંગ, બરાબર છે, કે જે બંને મારી લાઈફમાં તો એક આગળ જતાં મને ફાયદો થવાનો જ છે, પરંતુ સાથે સાથે બાળકને, સાથે સાથે પરિવારને અને સાથે સાથે બીજા આપણા આસપાસના સ્વજનોને પણ એમાં એક સંદેશો પહોંચાડી શકાય કે આ કાર્યક્રમથી હું પણ એના ભવિષ્યમાં કંઈક ને કંઈક હું કરી શકીશ.
દાદાએ નવું જીવન આપીને કર્યો ઉપકાર.
પ્રેમે કરી સિંચન, તૂટ્યા દિલમાં પૂર્યો ધબકાર. બ્રહ્માંડ આખો ધ્રુજાવે, વાણીથી તત્વ જગાવે, જ્ઞાન કંડારતા શિલ્પી.
જય જ્ઞાની અક્રમ વિજ્ઞાની, જય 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 જ્ઞાની અક્રમ વિજ્ઞાની, જય જય જ્ઞાની અક્રમ વિજ્ઞાની, જય જય જ્ઞાની અક્રમ વિજ્ઞાની, જય જય જ્ઞાની અક્રમ વિજ્ઞાની.